નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ચૌદમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. ઓફર આજે એનો છેલ્લો દિવસ છે. જે તમારે કરંટ અફેરની ઈ બુક તમારે જૂના કરંટ અફેરની જોઈતી હોય તો આ કોર્સ અને આ કોર્સ બંનેમાં મળી જશે. તમને ડેઇલી લેક્ચરની પીડીએફ પણ છ મહિના સુધી આ બંને કોર્સની અંદર મળશે, બરાબર? અત્યારે પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળશે, એટલે ચૌદસો નવ્વાણું વાળો સાતસો પંચાવનમાં પડશે, બસો નવ્વાણું વાળો એકસો ને પંચાવનમાં પડશે. જેમને ઈચ્છા છે વહેલી તકે આ બંને કોર્સમાંથી જે પણ ઈચ્છા હોય લઈ શકે છે. ફરક એટલો છે, બેમાં કન્ટેન્ટ સરખું જ છે. આમાં ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય, બરાબર? આ જે છે, બરાબર, એમાં ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય ને આમાં ડાઉનલોડ પ્રિન્ટ થશે. ઓકે, સો બંનેમાં આટલો ફરક છે. બાકી bandharan છે એકદમ ટુ the point, જે રીતે કરંટ અફેર સ્ટડી કરાવું છું એ રીતે જ કરાવ્યું છે. સો એમાં પણ તમને કૂપન દેખાશે, કૂપન ઉપર ક્લિક કરશો એટલે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે. અત્યારે વન ફોર્ટી નાઇન રૂપિયા બંધારણની પ્રાઇસ છે. આ ઉપરાંત કોઈને ઓગણત્રીસ રૂપિયામાં પર મંથ તમારે સ્ટડી કરવું છે તો બે મહિનાની વેલિડિટી લઈ તમે એકાદો મહિનો પણ સ્ટડી કરી શકો છો. જે મહિનો મજા આવે એ મહિનો સ્ટડી કરી ટેસ્ટ આપી શકો છો. હાર્ડ કોપી તમારા ઘરે ઓર્ડર કરશો એટલે તમારા ઘરે આખી પ્રિન્ટ આઉટ કરીને કોપી છે તમને ઘરે મોકલી આપશું. ઓકે, સો એ વસ્તુ તમારે ઓર્ડર કરવી હોય તો નવેમ્બર ચોવીસથી લઈને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીની જે પણ કાંઈ કરંટ અફેર છે ચાર મહિનાના, એ તમને અહીંયા પાંચસો નવ્વાણું લખ્યા છે, પણ આજે ઓફર ચાલે છે, ચૌદ માર્ચ સુધી બધી ઓફર વેલિડ છે, બરાબર? આજે લાસ્ટ ડેટ છે, આજે બાર વાગ્યા પછી બધી ઓફર ફિનિશ થઈ જશે. સો આમાં પાંચસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એ તમને એમાં પણ સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જશે. ચારસો નવ્વાણું રૂપિયામાં તમને આ કોર્સ પડશે. ઓકે, સો એમાં તમને અંદરની જે પીડીએફ ને બધું તો વાંચવા મળશે જ, સાથે ટેસ્ટ પણ આપવા મળશે, બરાબર? ઉપરાંત માર્ચ મહિનાનું કરંટ અફેર એની અપડેટ અંદર અપડેટ થઈ જશે. ઓકે, એ બધું જ આની અંદર આવી જશે અને સાથે સાથે તમને છે હાર્ડ કોપી પણ અમે મોકલી આપશું, પણ એ માત્ર આ ચાર મહિના માટે રહેશે, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. ઓકે, શરૂ કરી દઈએ આજનો વિડીયો. ચૌદમી માર્ચના કરંટ અફેર. આઈફા એવોર્ડ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થયું? તો આ જયપુરમાં થયું, રાજસ્થાનમાં આઈફા એવોર્ડનું આયોજન. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આઈફા એવોર્ડનું આયોજન રાજસ્થાનના જયપુરમાં થયું. કેટલામી આવૃત્તિ સાહેબ? તો કે પચીસમી. ઓકે, એવોર્ડના વિજેતાનું નામ જોઈએ તો બેસ્ટ ફિલ્મ કઈ હતી? બેસ્ટ ફિલ્મ હતી લાપતા લેડીઝ. બેસ્ટ એક્ટ્રેસ કઈ હતી? તો કે નિતાંશી ગોયલ હતી લાપતા લેડીઝ માટે તે. બેસ્ટ ડાયરેક્ટર કોણ હતા? તો કિરણ રાવ હતા, એ પણ લાપતા લેડીઝ મૂવી માટે જ એમને મળ્યો છે. બેસ્ટ સપોર્ટિંગ એક્ટર તો એ રવિ કિશન હતા, એમને પણ લાપતા લેડીઝ માટે જ મળ્યો છે. બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે કાર્તિક આર્યનને, ભૂલ ભુલૈયા થ્રી માટે મળ્યો છે. અને Outstanding Achievement in Indian Cinema A award મળ્યો છે રાકેશ રોશનને, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? સો આટલા એવોર્ડ છે આમાંથી યાદ રાખીને જવાના છે. ઓકે, અને સૌથી વધારે એવોર્ડ કઈ મૂવીને મળ્યા તો એ લાપતા લેડીઝ જ થશે, બરાબર? ઘણા બધા એવોર્ડ એમણે મેળવ્યા છે આઈફાની અંદર. સુપ્રીમ કોર્ટના નવા જજ કોણ બન્યા છે? તો જોયમલ જોય માલ્ય બાગચી આ સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સુપ્રીમ કોર્ટની અંદર સાહેબ જજની મેક્સિમમ સંખ્યા કેટલી અત્યારે? તો કે ચોત્રીસ. જ્યારે bandharan અમલમાં આવ્યું ત્યારે આઠ હતી. અહીંયા ચોત્રીસ નો અર્થ તેત્રીસ વત્તા એક મુખ્ય ન્યાયાધીશ આવી ગયા, બરાબર? આઠ નો અર્થ સાત વત્તા એક મુખ્ય ન્યાયાધીશ એવી રીતે હતો, બરાબર? બંધારણનો અમલ થયો એ વખતે, ખ્યાલ આવી ગયો? બાકી ચોત્રીસ અત્યારે હાલમાં છે, એમાંથી નવા જજ તરીકે જોય માલ્ય બાગચી નિયુક્ત થયા છે. સુપ્રીમ કોર્ટના જજની નિયુક્તિ કોણ કરે? રાષ્ટ્રપતિ કરે. એમને શપથ પણ કોણ અપાવે? તો કે ભારતના રાષ્ટ્રપતિ અપાવે. સુપ્રીમ કોર્ટના જજની નિવૃત્તિની ઉંમર કેટલી સાહેબ? તો કે પાસઠ વર્ષ. હાઈકોર્ટની કેટલી? તો કે બાસઠ વર્ષ. ઓકે, સો આ બધા પોઈન્ટ છે, યાદ રાખજો, બંધારણમાં આ બધું કરાવેલું જ છે. ઓકે, બાકી થોડાક સુપ્રીમ કોર્ટ સંબંધિત અનુચ્છેદ પણ તમને યાદ રખાવી દઉં સાથે સાથે. તો અનુચ્છેદ નંબર એકસો ચોવીસ એક, એમાં સર્વોચ્ચ અદાલતની વ્યવસ્થા અંગેની જોગવાઈ તેમજ સંસદને ન્યાયાધીશોની સંખ્યામાં વધારો કરવાની જોગવાઈ પણ આ જ અનુચ્છેદ પ્રમાણે આપેલી છે. ઓકે, અનુચ્છેદ નંબર એકસો ચોવીસ બે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક અને એમના કાર્યકાલનું વર્ણન કરેલું છે એકસો ચોવીસ બે માં. ઓકે, એકસો ચોવીસ ત્રણ ની અંદર છે એમાં ન્યાયાધીશ બનવાની લાયકાતનું વર્ણન કરેલું છે. એકસો ચોવીસ ચારમાં સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હટાવવાની પ્રક્રિયાનું વર્ણન કરેલું છે. એકસો ચોવીસ છ માં સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને શપથ કોણ અપાવે એવી જોગવાઈ છે, તો એ રાષ્ટ્રપતિ અપાવે છે. નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરે છે, શપથ પણ રાષ્ટ્રપતિ અપાવે છે. ઓકે, એકસો પચીસ અનુચ્છેદની અંદર છે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશના પગાર ભથ્થાની વ્યવસ્થા કરેલી છે. એકસો છવ્વીસમાં સર્વોચ્ચ અદાલતના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશની જોગવાઈ કરેલી છે. અને એકસો ને ઓગણત્રીસ, આ ખાસ યાદ રાખજો, એકસો ઓગણત્રીસ વાળો કયા અનુચ્છેદ પ્રમાણે સર્વોચ્ચ અદાલતને નઝીરી અદાલત કહેવાય છે? તો એ એકસો ને ઓગણત્રીસ પ્રમાણે કહેવાય છે. તો એ પણ યાદ રાખજો. આ પ્રશ્ન જીપીએસસીમાં પણ રિપીટેશન થયો છે, psi constable માં પણ રિપીટ થશે જ. ઓકે, સો એક એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને કયા દેશના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરેલું છે? તો મોરેશિયસ છે, ત્યાં હમણાં જ એમનો રાષ્ટ્રીય દિવસ ગયો બારમી માર્ચ, બે દિવસ પહેલા. સો એ દરમિયાન મોરેશિયસે પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને. તો હાલમાં જ મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર છે જેનું નામ છે the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean. આ એના આખા પુરસ્કારનું પૂરું નામ છે, બરાબર? તમને પરીક્ષામાં નવ્વાણું ટકા તો ગેરંટી સાથે અવડું મોટું નામ તો કદાચ જો એક્ઝામિનર આળસુ હશે તો અવડું મોટું નામ છે એ ઓપ્શનમાં લખશે જ નહીં, બરાબર? કેમ કે ફલાણા પુરસ્કારનું નામ શું, બરાબર, કે મોરેશિયસનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો એવું એનું નામ શું, એવું તો લગભગ નહીં પૂછે. પણ હા, ક્વેશ્ચનમાં એવું એડ કરી દે કે ભાઈ આ Grand Commander Order of the Star and Key of Indian Ocean, આ જે પુરસ્કાર છે એ કયા દેશનો સર્વોચ્ચ પુરસ્કાર છે જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળ્યો? તો એ યાદ રાખજો, એ મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર છે, બરાબર? બાકી મોરેશિયસના સર્વોચ્ચ પુરસ્કારનું નામ શું એવો ક્વેશ્ચન આવવાની સંભાવના ઓછી, ઓકે? કેમ કે આમાં ઓપ્શન આવા આવા જ બનાવવા પડે, ઓકે? અથવા તો બે ત્રણ નાના ઓપ્શન રાખી દઈને એક આ મોટો રાખી શકે, એવું પણ કરી શકાય, બરાબર? કરવું હોય તો ઘણું કરી શકાય, ક્વેશ્ચન સેટ કરવા હોય તો ઘણી રીતે બને, બરાબર ને? મોરેશિયસનો રાષ્ટ્રીય દિવસ છે બાર માર્ચે, હમણાં જ જતો રહ્યો, ઓકે? મોરેશિયસમાં કોનું શાસન હતું એવું પૂછે તો અંગ્રેજોનું શાસન હતું. ઓગણીસો ને અડસઠમાં એને અંગ્રેજોના શાસનમાંથી મુક્તિ મળી. આપણને ઓગણીસો સુડતાલીસમાં મળી, એમને ઓગણીસો અડસઠમાં મળી. મોરેશિયસ છે, બરાબર? ત્યાં રાષ્ટ્રીય દિવસમાં મુખ્ય અતિથિ હતા નરેન્દ્રભાઈ મોદી. આપણા ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ કોણ હતા? એ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ હતા પ્રબોવો સુબિયાન્તો, ઓકે? મોરેશિયસની રાજધાની યાદ રાખશું, પોર્ટ લુઈસ. થોડાક આવા જ અગત્યના પુરસ્કારો જે મોદી સાહેબને મળ્યા છે, લગભગ વીસેક દેશોના પુરસ્કાર તો એમને મળી ચૂક્યા છે, જેમ કે રશિયાનો Saint Order of Saint Andrew the Apostle એ પુરસ્કાર એમને મળેલો છે. Grand Cross of the Legion of Honour ફ્રાન્સનો સર્વોચ્ચ પુરસ્કાર પણ એમને મળેલો છે. ઓર્ડર ઓફ નાઇલ ઇજિપ્તનો સર્વોચ્ચ પુરસ્કાર મોદી સાહેબને મળેલો છે. ઓર્ડર ઓફ the Druk Gyalpo ભૂટાનનો સર્વોચ્ચ પુરસ્કાર એ પણ એમને મળેલો છે. પપુઆ ન્યૂ ગિનીનો સર્વોચ્ચ પુરસ્કાર પણ મળેલો છે, Grand Champion of the Order of Logohu, બરાબર? ફિજીનો પણ સર્વોચ્ચ પુરસ્કાર મળેલો છે, ઓકે? માલદીવનો સર્વોચ્ચ પુરસ્કાર મળેલો છે, રૂલ ઓફ નિશાન ઇઝુદ્દીન. પછી ઓર્ડર ઓફ ઝાયદ એવોર્ડ યુએઈનો સર્વોચ્ચ પુરસ્કાર પણ એમને મળેલો છે. King Hamad Order of the Renaissance બહરીનનો સર્વોચ્ચ પુરસ્કાર છે એ પણ એમને મળેલો છે. Grand Collar of the State of Palestine Award પેલેસ્ટાઇનનો સર્વોચ્ચ પુરસ્કાર પણ મોદી સાહેબને મળેલો છે. State Order of the Ghazi Amir Abdullah Khan Award અફઘાનિસ્તાનનો પણ સર્વોચ્ચ પુરસ્કાર એમને મળ્યો છે. કિંગ અબ્દુલાઝીઝ શાહ આ સાઉદી અરબનો સર્વોચ્ચ પુરસ્કાર પણ એમને મળ્યો છે. નાઇજીરિયાનો બીજો સર્વોચ્ચ પુરસ્કાર છે Grand Commander Order of Niger એ પણ મોદી સાહેબને મળ્યો છે. ડોમિનિકનનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે જેનું નામ છે ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનર એ પણ મોદી સાહેબને મળ્યો છે. ગુયાનાનો સર્વોચ્ચ પુરસ્કાર પણ એમને મળ્યો છે, the order of excellence. કુવૈતનો સર્વોચ્ચ સન્માન હમણાં જ મળ્યો તો Kuwait Order of Mubarak Al Kabir, okay, તો એ પણ એમને મળેલો છે. ઓકે, આ ઉપરાંત બીજી વાત કરીએ તો બાર્બડોસનો સર્વોચ્ચ નાગરિક સન્માન પણ હમણાં જ મળ્યો હતો, Honorary Order of Freedom of Barbados. Okay, મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર એ હમણાં જ આપણે વાત થઈ ગઈ. International Day of Action for રિવરની ઉજવણી ક્યારે થઈ? આ ચૌદમી માર્ચ એટલે કે આજે આની ઉજવણી કરવામાં આવી છે. ઓકે, તો હાલમાં જ International Day of Action for River છે ચૌદમી માર્ચે ઉજવાયેલો છે. સત્યાવીસમું સંસ્કરણ છે આનું. બાકી બે હજાર પચીસની થીમ છે અવર રિવર્સ અવર ફ્યુચર આ એની થીમ છે અને સૌ પ્રથમ વખત આ દિવસ છે ઓગણીસો ને સત્તાણુંમાં ઉજવાયેલો છે. બાકી વિશ્વ રિવર દિવસ તમને પૂછે તો એ સપ્ટેમ્બર મહિનાનો ચોથો રવિવાર હોય છે અને વિશ્વની સૌથી વધુ નદી ધરાવતો દેશ કયો? તો એમાં આવશે જવાબ ચીન. બરાબર. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી ક્યારે થઈ? આ પણ ચૌદમી માર્ચે ઉજવાય છે આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ. ઓકે, રાષ્ટ્રીય ગણિત દિવસ પૂછે તો બાવીસમી ડિસેમ્બરે હોય છે, બરાબર. અને બાકી તમને આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ પૂછે તો એ ચૌદમી માર્ચે હોય છે. અને થીમ છે આની Mathematics and Creativity in Art and Education અને બે હજાર સાતમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવ્યો છે. આવા જ થોડાક ચૌદમી માર્ચના અગત્યના દિવસો કહી દઉં તો હમણાં જ વાત કરી કે International Day of Action for River ચૌદ માર્ચે ઉજવાયો. આંતરરાષ્ટ્રીય પાઈ દિવસ પણ ચૌદમી માર્ચે ઉજવાય છે અને આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ પણ ચૌદમી માર્ચે ઉજવાય છે. હા, રાષ્ટ્રીય ગણિત દિવસ પૂછે તો એ બાવીસમી ડિસેમ્બરે ઉજવાય છે. ઓકે, હાલમાં જ ઇન્ડિયા સ્કિલ્સ રિપોર્ટ બે હજાર પચીસની બારમી આવૃત્તિનું આયોજન છે કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું? તો ત્રણેય મળીને કર્યું છે, વી બોક્સ, સીઆઈઆઈ એટલે કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી અને એઆઈસીટીઈ. ઓકે, તો હાલમાં જ ઇન્ડિયા સ્કિલ્સ રિપોર્ટ છે, ઓકે, આની બારમી આવૃત્તિ જાહેર કોણે કરી છે? તો કે વી બોક્સ, સીઆઈઆઈ અને એઆઈસીટીઈ ત્રણેય મળીને કરી છે. આ રિપોર્ટ અનુસાર છે ટોટલ ભારતના ચોપન પોઈન્ટ અઢાર ટકા ગ્રેજ્યુએટ એવા છે કે જે વૈશ્વિક સ્તર પર રોજગાર માટે યોગ્ય છે. રિપોર્ટ પ્રમાણે સૌથી બેસ્ટ પરફોર્મન્સ ધરાવતું રાજ્ય છે મહારાષ્ટ્ર છે, બીજો ક્રમ દિલ્હી, ત્રીજો ક્રમ કર્ણાટક, ફોર્થ રેન્ક લગભગ કેરળનો છે, પણ ફોર્થ રેન્ક સુધી આપણે જવાનું જ થતું નથી, એકથી ત્રણ જ યાદ રાખવાના છે. ઓકે, સૌથી સારું પરફોર્મન્સ ધરાવતી ડિગ્રી હોય તે એમબીએ છે અને બીજો ક્રમ બીટેકનો છે. ક્લિયર? સો આ રિપોર્ટમાં એ પ્રમાણે જણાવેલું છે. પીએમ પોષણ યોજના છે એ કયા વર્ષ સુધી શરૂ રાખવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? પીએમ પોષણ યોજના ચર્ચામાં રહેતી જ હોય છે અવારનવાર. સો જેટલી પણ ગવર્મેન્ટ સ્કીમની જે યોજનાઓ છે એ ભલે જૂની થઈ ગઈ હોય, પણ કોઈને કોઈ કારણોથી ન્યૂઝમાં હોય ત્યારે એમાંથી ક્વેશ્ચન આવતા હોય છે. GPSC હોય કે પછી PSI constable હોય. ઓકે, તમારા જો સિલેબસમાં ક્યાંય પણ તમને સરકારી યોજનાઓને એવું બધું ક્યાંય આપેલું હોય ટોપિકમાં, સો એમાં જૂની યોજનાઓ પણ આવી જાય, નવી યોજનાઓ પણ આવી જાય. જૂની કેટલી જૂની એ આપણે નથી જોવાનું, બરાબર. ડેઈલી કોઈ પણ ન્યૂઝમાં આવતી હોય એવી બધી યોજનાઓ છે આપણે સ્ટડી કરવાની હોય. સો અહીંયા એ જ વસ્તુ છે. તો બે હજાર છવ્વીસમાં આ યોજના શરૂ થઈ હતી, પીએમ પોષ સોરી બે હજાર બાવીસમાં શરૂ થઈ છે, છવ્વીસમાં પૂરી થવાની છે. તો પીએમ પોષણ યોજનાની શરૂઆત ક્યારે થઈ? બાવીસમાં શરૂ થઈ છે. પહેલા આ યોજના મિડ ડે મિલ નામથી ઓળખાતી હતી, પછી એને પીએમ પોષણ યોજના નામ આપી દીધું છે. પીએમ પોષણનું પૂરું નામ થાય પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના. પોષણ શક્તિ નિર્માણ યોજના શિક્ષા મંત્રાલય લાગુ કરે છે અને આ પીએમ પોષણ અભિયાન છે એ મહિલા બાલ વિકાસ મંત્રાલય ચલાવે છે, બરાબર. તો ધ્યાન રાખજો, બંનેમાં ફરક છે, બરાબર. પીએમ પોષણ યોજના શિક્ષા મંત્રાલય લાગુ કરે છે અને પીએમ પોષણ અભિયાન છે એ મહિલા બાલ વિકાસ મંત્રાલય ચલાવે છે. તો બંનેમાં થોડોક ફરક છે એટલું યાદ રાખજો. ઓકે, સરકારી શાળાઓમાં ભણતા બાળકો છે એ ને ગરમ ભોજન મળી રહે એ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારની યોજના છે, બે હજાર બાવીસથી છવ્વીસ સુધી ચાલવાની છે. ટૂંકમાં બે હજાર છવ્વીસમાં એન્ડ થશે, પણ એન્ડ થતા પહેલા જ બે હજાર છવ્વીસનો માર્ચ મહિનો આવે એ પહેલા તમે આનું એક્સટેન્શન જોઈ લેશો આ યોજના, બરાબર? ચાલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચન. આજના વિડીયોમાં ઘણા જ અગત્યના ક્વેશ્ચનો છે, બધા જ યાદ રાખીને જ જવાના છે. જે ડિસ્ક્રિપ્ટિવ કરીએ એમાંથી પણ મોસ્ટલી ઘણું બધું અગત્યનું હતું અને આમાંથી પણ ઘણું અગત્યનું આવશે. ભ્રૂણ મસ્તિષ્કની સૌથી વિસ્તૃત three D high resolution image એ કયા આઈઆઈટીએ વિકસિત કરી છે? તો આઈઆઈટી મદ્રાસે વિકસિત કરી છે. હાલમાં જ ચર્ચામાં રહેલા આંતરરાષ્ટ્રીય વિકાસ સંઘનું મુખ્ય મથક કયા સ્થળે છે? તો અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં છે. ટેલિસ્કોપની મદદથી એનસીજી બાવન સત્તાવન અને એનસીજી બાવન અઠ્ઠાવન આકાશગંગાની શોધ કોણે કરી છે? તો એક ટેલિસ્કોપ છે સુબારુ ટેલિસ્કોપ, અમેરિકાના હવાઈમાં આવેલું છે, પણ આનું જે સંચાલન છે એ જાપાનની રાષ્ટ્રીય ખગોળીય વેધશાળા છે એ આનું સંચાલન કરે છે, બરાબર? તો જાપાન દ્વારા ટેલિસ્કોપ ચલાવાય છે, છે અમેરિકામાં, બરાબર? આવું ઘણું બધું છે. નાસાના પણ ઘણા બધા ટેલિસ્કોપ છે આફ્રિકામાં ને એમાં છે. સો એવું નથી કે કોઈ દેશનું ટેલિસ્કોપ છે બીજા દેશમાં ના સ્થાપી શકે. ઓકે, સો ચલો, એના પછી કઈ ભારતીય કંપની દ્વારા સ્પેસએક્સ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો સ્પેસએક્સ સાથે સ્પેસએક્સ સાથે સ્પેસએક્સ જ કરે ભાઈ, ભૂલ છે હો, અહીંયા સુધારજો અહીંયા ભાઈ સાહેબ. ચલો, ભારતીય એરટેલ ભારતીય એરટેલ કંપની છે, બરાબર? એ એમણે સ્પેસએક્સ સાથે આ માટે કરાર કર્યા છે. તો જવાબ આવશે ભારતીય એરટેલ. કરેક્શન કરી લેજો. ઓકે, જો પીડીએફ છે અત્યારે ટીમે અપલોડ કરી દીધી હશે તો પીડીએફમાં કદાચ ચેન્જીસ કરવા અઘરા છે, અપલોડ થઈ ગઈ હશે તો, પણ જે ઈ બુક આવશે એમાં સો ટકાની ગેરંટી સાથે અપડેટ કરવાનો પ્રયાસ રહેશે આપણો, બરાબર? બાકી તમે વીડિયો જોયેલો છે એવું માની લઈએ આપણે, બરાબર ને? પેડ યુઝર માટે છે હો. ચલો, હાલમાં જ જાહેર થયેલ યાદીમાં ભારતની સૌથી ધનિક મહિલા કોણ બન્યું? રોશની નાદાર ભારતની સૌથી ધનિક મહિલા બનેલા. હાલમાં જ કયા દેશમાં ઉષ્ણકટિબંધીય ચક્રવાત જેનું નામ છે આલ્ફ્રેડ, એનાથી ભારે નુકસાની થઈ છે? તો એ ઓસ્ટ્રેલિયામાં થઈ છે. આન્સર આવશે Australia. Khelo India winter games એનું બીજું ચરણ, એનું ઉદ્ઘાટન કોણે કર્યું? મનોજ સિન્હાએ ઉદ્ઘાટન કર્યું. આયોજન થશે કાશ્મીરના ગુલમર્ગમાં. હાલમાં જ કયા રાજ્યની સરકારે પોતાનો સ્વયંનો ઉપગ્રહ લોન્ચ કરવાની જાહેરાત કરી છે? તો આસામે પોતાનો ઉપગ્રહ બનાવીને લોન્ચ કરશે એવી જાહેરાત કરી છે. નીચેનામાંથી કોને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ પુરસ્કારથી સન્માનિત કરેલા છે? તો ડોક્ટર શ્રીધર મિત્તાને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપેલો છે. ખેલો ઇન્ડિયા મહિલા તાઇકવાન્ડો ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થશે? આ ઉત્તર પ્રદેશના લખનૌમાં થશે. ઓકે, ભારતની બીજી સૌથી મૂલ્યવાન બ્રાન્ડ કઈ બની? તો અમૂલ બની ભારતની બીજી સૌથી મૂલ્યવાન બ્રાન્ડ. વર્લ્ડ પોલીસ સમિટ બે હજાર પચીસનું આયોજન કયા સ્થળે થશે? એ યુએઈના દુબઈમાં કરવામાં આવશે વર્લ્ડ પોલીસ સમિટ, બરાબર?
તો આ સાથે જ અહીંયા આપણે ચૌદમી માર્ચના વિડીયોને વિરામ આપી દઈએ. ઓકે, અને મળીશું આવતીકાલે પંદરમી માર્ચના વિડીયોમાં. જેટલી ઓફર છે આજે સમાપ્ત થઈ જશે. જેમને લેવી છે હાર્ડ કોપી, અત્યારે તમને ચારસો નવ્વાણુંમાં તમારા ઘરે ફ્રી ડિલિવરી સાથે મળે છે, બરાબર? આવતીકાલથી જે રેગ્યુલર પાંચસો નવ્વાણું વાળી પ્રાઇસ છે લાગુ થઈ જશે.